નમસ્કાર મિત્રો, ગદ્દારીના મહેણા વચ્ચે ભાઈ બેન એક સાથે, કોને રંજ કોને નુકસાન, આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. ગેનીબેન ઠાકોર અને ગુલાબસિંહ રાજપૂત, ભૂતકાળની ચૂંટણી અને આજની સ્થિતિ એક સાથે જોવા મળ્યા છે ડીસાના ભાદર ગામમાં શિણજ માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં. આ બંનેની તસવીર વિડીયો સામે આવતા ઘણા સવાલો થઈ રહ્યા છે. ભૂતકાળની વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં મહેનત અને તેનું પરિણામ યાદ આવી રહ્યું છે અને ત્યારબાદની વાવ વિધાનસભામાં કોંગ્રેસની સ્થિતિ, ભવિષ્યમાં વાવમાં શું થશે, 2027માં શું વાવની ચૂંટણી જોવા જેવી થશે, એ તમામ બાબતે સવાલ થઈ રહ્યા છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ગુલાબસિંહ રાજપૂત અને તેની ટીમે એડી ચોટીનું જોર લગાવી દીધું, થતા તમામ પ્રયત્નો કરી નાખ્યા, પરંતુ મળીશું હાર. સૌપ્રથમ વાવ ખુલ્યું, વાવ તાલુકામાં સારા મત લીડ, સુઈગામમાં સારા મત લીડ, પણ વાત એ હતી કે ભાભરે પાણી ફેરવી નાખ્યું. વાવ અને સુઈગામ આ બંનેથી લીડ મેળવ્યા બાદ કોંગ્રેસને, ગુલાબસિંહ રાજપૂતને લાગતું હતું કે કદાચ જીતી રહ્યા છીએ, પરંતુ ભાભરમાં ચાલ્યો ઠાકોરવાદ અને આ ઠાકોરવાદ ન રોકી શક્યા ગેનીબેન ઠાકોર. એ ગેનીબેન ઠાકોર કે જેમને અન્ય સમાજના મત આપ્યા મળ્યા હતા અને એ અન્ય સમાજના મત અને ઠાકોર સમાજના મતના કારણે તેઓ સાંસદ બન્યા. 2 લાખ જેટલા ઠાકોર સમાજના મત, 4 લાખ જેટલા અન્ય સમાજના મત. વાત એ હતી કે ગેનીબેન ઠાકોર ભાભર સંભાળી લેશે. વાત એ હતી કે ગેનીબેન ઠાકોર ઠાકોરોના મત લઈ આવશે. વાત એ હતી કે 100% ઠાકોરોના મતમાંથી 50% ગેનીબેન ભાગ પડાવે પડાવે અને પડાવે, પરંતુ આ બધી વાતો ફક્ત વાતો રહી ગઈ. ગેનીબેન ઠાકોર અને તેમના કામ પર પત્રકારોને વિશ્વાસ હતો, પરંતુ ગેનીબેન ઠાકોર કંઈક ઉણા ઉતર્યા, કંઈક કાચું કપાયું અથવા તો શું થયું, શું કર્યું એ કદાચ ગેનીબેન જાણે. વાત એ છે કે ગુલાબસિંહ રાજપૂતની હાર થયા બાદ સવાલ ગેનીબેન ઠાકોર પર થઈ રહ્યા હતા. ચૂંટણી શરૂઆત થઈ ત્યારે ગેનીબેન ઠાકોર અને શંકરભાઈ ચૌધરી આ બંનેની વાત હતી. વાત એ હતી કે ગેનીબેન ઠાકોરના નાકનો સવાલ છે અને શંકરભાઈ ચૌધરીના પ્રતિષ્ઠાનો સવાલ છે. ગેનીબેન ઠાકોર હારી ગયા. વાત તો એ પણ થવા લાગી કે ગેનીબેન ઠાકોર ની ઓછી મહેનત, ઓછી સક્રિયતાના કારણે ગુલાબસિંહ હાર્યા. ગેનીબેન ઠાકોરે અન્ય જગ્યાએ મહેનત કરી, પરંતુ ભાભરમાં ઓછા સક્રિય, ઓછા આક્રમક અને આ જ કારણોસર ગુલાબસિંહ રાજપૂત હારી ગયા. વાત તો તેવી પણ થવા લાગી કે ગેનીબેન ઠાકોરના ગામમાં જ એટલા મત નથી મળ્યા ગુલાબસિંહ રાજપૂતને, તો આ શું દર્શાવે છે? શું ઠાકોર સમાજ ફક્ત ઠાકોર સમાજને મત આપે છે? એ વાત ગેનીબેન ઠાકોર ના તોડી શક્યા, દૂર ના કરી શક્યા.
વાવ વિધાનસભાના પરિણામ બાદ ગુલાબસિંહ રાજપૂત અને ગેનીબેન ઠાકોર કદાચ આ પહેલા દ્રશ્યો છે કે બંને સાથે જોવા મળી રહ્યા છે, બંને એક સાથે કોઈ જગ્યાએ ગયા હોય. દ્રશ્યોમાં, તસવીરોમાં ગુલાબસિંહ રાજપૂતના ચહેરા પર એક પણ જાતની એવી લકીર જોવા નથી મળતી, એક પણ એમનો જે ફેસ છે તેઓ નથી જોવા મળતો કે આપણે કહી શકીએ કે તેઓ નારાજ છે, તેમને ગેનીબેન ઠાકોરના કામથી દુઃખ છે. ગુલાબસિંહ રાજપૂત ખુશ જોવા મળી રહ્યા છે, સામે ગેનીબેન ઠાકોર પણ. એટલે તસવીર જોઈને કોઈ પણ વ્યક્તિ ના કહી શકે કે શું ચાલી રહ્યું છે, પરંતુ ખરા અર્થમાં તે છે કે ગુલાબસિંહ રાજપૂત, તેના સમર્થકો, તેની ટીમ ગેનીબેન ઠાકોરથી અમુક હદે નારાજ છે. અને 2027ની વિધાનસભા ચૂંટણી બાકી છે, 2029ની લોકસભા ચૂંટણી બાકી છે. સૂત્રો તો ત્યાં સુધીનું કહે છે કે ગેનીબેન ઠાકોર હવે લોકસભા શું વિધાનસભા પણ ના જીતી શકે. ફક્ત ક્ષત્રિય સમાજ નહીં પરંતુ અન્ય સમાજનો ભરોસો પણ ઠાકોર સમાજે ખોઈ દીધો છે, કારણ કે ગેનીબેન ઠાકોરનું ઠાકોર સમાજે ન માન્યું અથવા તો ગેનીબેન ઠાકોરે આટલી મહેનત ના કરી, તેના કારણે હવે અન્ય સમાજના લોકો ઠાકોર સમાજના ઉમેદવારને મત આપતા પહેલા 100 વખત વિચારશે. સૂત્રો પાસેથી આ માહિતી મળી રહી છે, પરંતુ હવે જોવું રહ્યું કે આવનાર સમયમાં શું થાય છે. ગુલાબસિંહ રાજપૂત અને સ્વરૂપજી ઠાકોર વચ્ચે અમુક મત જ રહી ગયા અને આટલા મત એટલા મહત્વના પણ નથી. વાત એ હતી કે સ્વરૂપજી ઠાકોર કરતા ગુલાબસિંહ રાજપૂત 5-7 હજારની લીડ સાથે જીતે છે, પરંતુ એ વાત તો દૂર રહી ગઈ, ઉપરથી સ્વરૂપજી ઠાકોર લીડ લઈ ગયા. એટલે સવાલ થાય, બેશક વાત છે, ભાભરે કોંગ્રેસને હરાવ્યું, ભાભરે ગુલાબસિંહ રાજપૂતને હરાવ્યું, એમાં પણ શક નથી. પણ સવાલ એ જ ઠાકોર સમાજ પર આવે છે, ગેનીબેન ઠાકોર પર આવે છે. હવે બધું ભૂલાવી શું ગેનીબેન ઠાકોર, ગુલાબસિંહ રાજપૂત આ બંને ભાઈ બહેન એક સાથે આગળ વધી રહ્યા છે. ગુલાબસિંહ રાજપૂત પણ વિચારી રહ્યા છે કે થઈ ગયું તે થઈ ગયું, હવે આગળ વધીએ કે પછી આ વસવસો, આ રંજ ગુલાબસિંહને જિંદગીભર રહેશે અને આનું નુકસાન 2027માં, 2029માં ગેનીબેન ભોગવવા માટે તૈયાર રહે. શું થશે આવનાર સમય બતાવશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ બંને એક સાથે છે હવે તો શું બધું કોંગ્રેસમાં બરાબર છે? શું ગુલાબસિંહ ભૂલી ગયા છે? શું ગેનીબેન ઠાકોર પણ હવે એક નવા ચેપ્ટર સાથે આગળ વધી રહ્યા છે? શું ગેનીબેન ઠાકોર થાપ ખાઈ ગયા, કાચું કપાયું? શું ગુલાબસિંહ રાજપૂતે વધુ પ્રમાણમાં વિશ્વાસ કર્યો? અંતિમ દિવસોમાં જે ભાભરમાં બેઠક કરવાની હતી એ કેન્સલ કરવામાં આવી, એનું આ પરિણામ છે. શું આપનું કહેવું છે આ બાબતને લઈને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય તો લાઇક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.